મારું નામ સંતોષ ખાતર છે. ટીઆરપી ગેમ ઝોનમાં જે કામ કરતા એ મારી નાની બેન હતા, આશાબેન ખાતર.
શું નામ હતું? આશાબેન.
આશાબેન ખાતર, જે એ અત્યારે નથી અમારી સાથે, પણ એના બહુ મોટા સપના હતા. એને હજી મારા પપ્પાને તો આગલે દી એમ કહેતી હતી કે પપ્પા, હું આર્મીમાં નોકરી લઈ ને તમારી સાથે રહી, હું મેરેજ નહીં કરીને તમને સાચવી. જો કે બીજે દીએ જ અમને આ ખબર મળી કે મારી બેન નથી હવે. તોય અમે ગુજરાત સરકાર પાસેથી પહેલેથી આજ 22મો દિવસ છે સર, અમારી ત્રણ માંગણી છે, છતાંય ગુજરાત સરકાર અમને જવાબ દેવામાં કંઈ એને ઓલું નથી. કેમ કે પીડિત પરિવારથી જ એને કઈ હવે નથી, અમને કીડા મકોડાની જેમ સમજે. એટલે અમારે અત્યારે Rajkotથી સેટ અહીંયા આવવું પડે. ને જે અમારી સાથે હતા જિજ્ઞેશભાઈ મેવાણી, એવા લોકો અમારી પાસે આવીને અમારી વેદના ખાલી સમજી. એને કઈ બાકી બીજું કાંઈ તો હતું નહીં. બાકી એકો એટલે એકોય ભાજપના નેતા કે કોઈ પણ અમારી ઘેરે આવી, એક કોઈ પીડિત પરિવારની ઘેરે જઈને એમ નથી કીધું કે તમારી ઉપર કેવું ગુજરે, શું થયું શું નહીં. બાકી ટીઆરપી ઝોનમાં અમે એટલા લોકો ગુમાવી દીધા કે એનો કોઈ આંકડો નથી. અત્યારે આ 35 ને એટલો આંકડો, બાકી ત્યાં તો એટલા લોકો ગયા કે 500-600 જેટલા. પણ ગુજરાત સરકારે આંકડો કેવો બતાવ્યો 35નો, ને એને ઢાંકી દીધું. જો કે આ તો બધી સામે આવવાનું જ છે.
રજૂઆ કરવા ન્યાય અપાવવા માટે કોઈ આવ્યું?
અમારામાં કોઈ ન્યાય માટે કોઈ એટલે એક માણસ પણ કોઈ સત્તામાંથી ક્યાંયથી નેતા કોઈ નથી આવ્યું. એક જિજ્ઞેશભાઈ મેવાણી હતા એ નેતા, જે કુદરતી આ માણસાઈની રીતે આવ્યા, ખાલી વેદના અમારી હલકી કરવા. બાકી કોઈ એટલે કોઈ ગુજરાત સરકારમાંથી નહીં કોઈ આવ્યું નથી. ને અમારી બેનની બોડી જ્યારે આપી ત્યારે એનું માથું નહોતું, એના હાથ નહોતા, એના પગ નહોતા. અમારા પરિવાર અત્યારે મારા પપ્પાને 3-3 વાગ્યા સુધી નીંદર નથી આવતી, કેમ કે અમારી આશા એને સામે આવે. મારા પપ્પા શું હુઈ નથી શકતા, એને એટેકની અસર છે, છતાં એની દીકરીને એને આગમાં હોમતા જોઈ સામે જ ન્યા. તો એ ગુજરાત સરકારને અમે ત્રણ માંગણી પૂરી માંગીએ તો એ અમારી માંગણી પૂરી કરવા હજી પણ આ હલતા નથી.
કઈ કઈ માંગણીઓ છે હવે આપની?
પહેલી માંગણી તો એ છે ગુજરાત સરકાર કે અમે અધિકારી જે નામ આપીએ ને એવા અધિકારી નિર્મિત કરીને આ જાત પતામાં મૂકો, કે જે આ હત્યારા છે એને જો કે હત્યારા જ કહેવાય. અત્યારે અમારી બેન નથી, એને હત્યારા જ કહેવાય. કેમ કે આવા ટીઆરપી ઝોનની જ બેદરકારી છે ને એની બેદરકારી કેમ લેતી ગુજરાત સરકાર, કેમ કે એને ધ્યાન ન દીધું એટલા માટે અમારા લોકો ગયા. તો પેલી તો માંગ એ જ છે કે અમે કે ને અમે નામ આપીએ એવા અધિકારીને તમે નિર્મિત કરીને મૂકો. બીજી માંગ એ છે કે કેસ ફાસ્ટેગમાં કોઈ જેને લીધે અમારું વ્યક્તિ ગયું એવા રાક્ષસોને જલ્દીમાં જલ્દીમાં એને સજા મળે. ને ત્રીજી માંગણી એ છે માત્ર અમારા લોકોની એને 4 લાખ રૂપિયા માંગણી કરીને મૂકી.
જોકે માણસની તો કોઈ કિંમત અમે લગાવી જ ના શકીએ. આ ના છૂટકે જે લોકો એક એક દીકરો ગુમાવ્યો, છેલ્લે છેલ્લે એને હતા, પણ એને હવે કોઈ નથી આશા એની પાછળ. એટલે 1 કરોડની માંગણી અમારી એ છે કે એ અપીલ કરો ને આ ત્રણ માંગણી ગુજરાત સરકારને શું મોટી લાગે કે એ એટલું આમાં વિચારે. જોકે ગુજરાત સરકારને શરમ નથી, એ પીડિત પરિવારને સામે ઊભા લાયક નથી, એની પાસે જવાબ નથી અત્યારે, એટલે એ અહીં નથી એ કોઈ. નકર તમે લોકો અહીં ન હોય, એ હોવા જોઈએ અહીંયા.
એને ચોરી કરીને એવું કર્યું ને ગુનો, એટલે એ આવ્યા નથી આજ લગી કોઈની ખબર ખેર ખબર કાઢવા. અમે અમારી ઘેરે અમે તડપતા ના જ્યારે કોઈ ન્યાયની માટે, ત્યારે જિજ્ઞેશભાઈ એક એની સાથે એના કાર્યકર્તા, બસ બીજું કોઈ અમારી ઘેરે આવ્યું નથી કે તમને શું થયું શું નહીં, બરાબર? કારણ કે એ બધા ચોર છે, એને બધું એવું કર્યું એટલે એ ક્યાંથી આવે હામાં?
તમારી દીકરીનું નામ આશા હતું.
આશાબેન કાથડ.
આશાબેન અત્યારે હયાત નથી, આપણી વચ્ચે નથી, તો હવે સરકાર પાસે શું આશા છે આપની?
સરકાર પાસે અમારે એક જ છે કે એને જે દોષી છે, બરાબર, એને સજા મળે. બાળકો જે મરી ગયા એવું પાછું ફરી ક્યાંય થાય નહીં, એટલા માટે અમારી માગ છે કે એને સજા મળે.